સુરત શહેરના સિનિયર સિટીઝનોનો શ્રવણ તીર્થ દર્શને સોમનાથ આવ્યા હતા. આ વડીલોની યાત્રાને સુખદ બનાવવા માટે સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા ભાવભેર આયોજન કરવામાં આવ્યું હતું. સ્વ પૂનમબેન સોની અને સ્વ અરવિંદભાઈ સતીકુંવર પ્રેરિત આ ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી મીના જાદવના માર્ગદર્શન હેઠળ સિનિયર સિટીઝનોને સોમનાથમાં રહેવા માટેની શ્રેષ્ઠ વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. તેમને સોમનાથ ડોર્મેટરીમાં ઉતારવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. તેમજ તમામ સિનિયર સિટીઝનોને નવરંગ રેસ્ટોરન્ટ ખાતે કાઠિયાવાડી ભોજનનો ટેસ્ટ સાથેનો ભરપૂર લાભ લીધો હતો. સુરત શહેરના જયપ્રકાશભાઈ, હિનાબેન સહિત સાઠ જેટલા સિનિયર સિટીઝનો આ યાત્રામાં જોડાયા હતા. ટ્રસ્ટના યોગેશ સોની સતીકુંવર દ્વારા ગીતા મંદિર, ભાલકા તીર્થ અને બાળગંગાના દર્શન માટે શ્રેષ્ઠ ફરજ બજાવવામાં આવી હતી. આ રીતે મીનાબા જાદવ દ્વારા સિનિયર સિટીઝનોને શ્રવણ તીર્થ યાત્રા દર્શન અને રહેવા માટેની શ્રેષ્ઠ ફરજ બજાવીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું.
હીરાબેન શક્તિકુંવર ટ્રસ્ટના અધ્યક્ષ શ્રીમતી મીનાબેન જાદવ તરફથી અમને સોમનાથમાં ખૂબ સારો એવો સહકાર આપવામાં આવ્યો છે. ગરીબ દીકરીઓના લગ્ન કરાવી આપે છે, ગરીબ લોકોને સહાય કરે છે અને દીકરીઓને આર્થિક મદદ પણ કરે છે અને એ લોકોને તાલીમ પણ આપીને કોઈ સારો નાનો એવો વ્યવસાય પણ કરાવે છે. મીનાબેનની ખૂબ સારી એવી સેવાઓ છે આ ટ્રસ્ટમાં.